ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? પાછી કાલે રજા પડી ગઈ, એટલે જો કે તમને તો ખબર જ હોય, વ્લોગ ન આવ્યો એટલે રજા પડી ગઈ હોય. આ શૂટિંગ કરું ઉતારું છું ને ત્યારે તો હજી તમને નહીં ખબર હોય, કેમ કે બપોર દોઢ વાગે આવવાનું હોય ને ત્યારે ટાઈમ થશે નવ વાગે અને પંદર મિનિટ, એટલે થોડીક વાર પછી એ દોઢ વાગે તમને બધાને ખબર પડશે કે આજે દાંડી મારી દીધી છે. તો આ આ મહિનામાં ત્રીજી દાંડી છે અને ખબર નહીં હું જો
આલ્યો, દરરોજ કે પકડો લો લો ગ્રીલ નાખતા છો. લ્યો ને.
આ આ કામ હું દરરોજ ભૂલી જાઉં છું, દરરોજ કહે છે ભૂલાઈ જાય ભાઈ. એમાં આ ફૂડનું શૂટિંગ ચાલુ કરવાનું થાય ને તો એ તો ખાસ ભૂલાઈ જાય.
આલ્યો હજી
શું છે હવે ગ્લાસે ભૂલી જાઉં.
ગ્લાસ એ દરરોજ ભૂલી જાઓ, પકડો.
જો મારી આટલો રોજ સવારમાં ગરમ પાણી લાવે આ ગ્લાસમાં,
હું લાવું પણ તમે પાછા લઈ જાઓ.
પીવાનું મને યાદ રહી, હરખો ફૂંકવી દેજો. પૂજાબેન અહીંયા ગ્રીલને સાફ કરે છે. તો પાછી રજા પડી ગઈ અને આવી નવી રજા કોને ખબર પડ્યા જ કરે છે. કાલે પાછો હું બહાર ગયો તો સાંજે આવ્યો ને ત્યાં બધા છોકરાઓનું કેવું છે ખબર છે, હમણાં એક્ઝામ ચાલુ છે એટલે કોઈ હોતું જ નથી. ઘેર આવું ને ત્યાં વેદાંત એના દોસ્તાર અહીંયા વાંચવા આવી ગયો હોય, અભી ઉપર વાંચવા આવી ગયો હોય, નૈતિક ઉપર આવી ગયો હોય, એટલે કોઈ ઘેર જ ન હોય. અત્યારમાં સવાર સવારમાં રસોઈ ચાલુ થઈ ગઈ છે. What is meaning of today? બોલો.
સોળી બટેકા, સોળી બટેકાનું શાક.
હે, ચોળી બટાકા તો બરાબર પડે છે, તો નવ વાગ્યા ત્યાં
જવાનું નથી આમ થેરાપીમાં.
થેરાપીમાં. હમણાં તો રોજ તમને મેં કીધું થેરાપી વાળું, મારા એક દોસ્તારને પગ બળી ગયો થેરાપીમાં, એ પૂછ્યું તું એને, કીધું તું એને, વાત કરી હતી ને થેરાપી વાળા.
શાક હવે તમારે રોજ નવ વાગે જાય. હું હા ગરમ લાગશે તો ઉતરે નહીં, એમ થોડી કરાય.
એમાં હું વાંધો લે, પૂછાય તો કરે ને, આવું થાય એટલે ધ્યાન રાખવાની ખબર પડે.
શોર્ટકટ થયું શોર્ટ શોર્ટકટ થયું.
શાક બની ગયું છે મસ્ત અને બા વાડામાં કામ કરી રહ્યા છે. બીજા બધા વી ગયા છે ઓફિસે ને આપણે સૌથી છેલ્લે હોય. ચાલો પાછું જ્યુસ તૈયાર. અને આ જ્યુસ છે ને બે ત્રણ વાર આમ આમ કરવું પડે છે, કેમ કે હાવ નીચે તો કલર કેટલો ફરી ગયો. આપણે આવીને ત્યાં ઉપર આશ આવી જાય, છાશમાં આશ આવે ને આમ જ્યુસમાં આશ આવી જાય છે. હું મગાવવાનું ભાભી? હે
ઓલા ફીંડલા,
ફીંડલા. હા,
ધનુ દાદાને ક્યાં ફીંડલા થોડાક હોય તો.
ઘનુ દાદાને આગળ ફોન કરવાનો. ચોરના ફીંડલા આવે બધા, એને નો ખ્યાલ હોય તો કહું, લાલ કલરના આવે, પાકી જાય એટલે લાલ થાય, નકર ગ્રીન કલરના હોય, કાંટાવાળા હોય અને ડાયરેક્ટ હાથે પકડીને હોય કાંઈ એમાં લાળ લાગી ગઈ હોય ને તો આમ આખો દિવસ ખંજોળાવી દે એવું આવે, ખતરનાક આવે. પણ ફીંડાનું જ્યુસ પીવે ને એટલે લોહીની ટકાવારી વધે, એનાથી ઘણા ઘણા ફાયદા છે. અમારા સુરતમાં તો મિની બજાર મળે હોતી જ્યુસ એ મળે છે અને ફીંડલાય મળે છે, તો લોકો જ્યુસ એનું બનાવીને પીવે છે. અને એ છે ને મારા સસરાના ગામ બાજુ બહુ થાય, માધુપુર બહુ થાય. તો ભાભી કહે છે ત્યાંથી મગાવી દે. અમારી ગામ અમારી બાજુ ક્યાંક થાય ખરા, પણ હવે છે ને એ બાવળિયા વાલામાં થાય, થોરમાં થાય, એટલે થોરના બધા કાઢી નાખ્યા છે મોટે ભાગે.
એમ કરો નખાય ડબ્બો.
શું કરે હજી કરે છે બહુ ઉતાવળ એ પણ અને કઈ કહેવાય નહીં.
થોડી નાખો બાપા. કઈ હું મારે તો ભાઈ
હાહુ છે કે શું છે કઈ સમજાતું હજી કરે કરજો.
આગળ કઈ નથી રહી, કઈ કહેવાનું નહીં.
હાલો આપણે નાખતા હતા, હાલો તમે નાખો.
નાખવા કે ને ત્રણ છેલ્લે
હાલો હા, તમારે જેટલું બળ જોર નહીં સમજા બામાં.
અમાર કરતા વધારે છે.
વાત એની થોરના ફીંડલાની હાલતી હતી, તો ઘનુ દાદાને આગળ ફોન કરવાનો છે ને ફીંડલા મગાવવાના છે. કોઈક આવતો હોય ભેગા મોકલશે, પણ છે ને લાવવા અઘરા છે, એટલે કોઈક જાણીતો બિચારો માણસ હોય ને એ
લાવવા અઘરા છે એ છે ને
બવણીમાં ભરીને મોકલે ને.
બિચારો લાવે, કોઈ અજાણ્યા પાસે મગાવાય નહીં, કેમ કે એ હાથ બે ક્યાંક અડી ગયા હોય ને તો હેરાન કરી દે.
પ્લાસ્ટિકના ડબ્બા કંઈક હોય ને.
છોકરાઓને તો બહુ ખાસ ધ્યાન રાખવું પડે, એની લાળ બાળવાથી માંડીને એનું જ્યુસ કાઢવા સુધી બહુ અઘરી પ્રોસેસ છે. જો આજ બા પાછા છે ને મારી હારે છે, અને હારે છે એની શું છે બાજરી છે.
બાજરી દળાવા જવું છે.
તો બાજરીને આપણે ઘેરે ઘંટી છે કેમ નથી દળાતી?
એને જ દળાતી હારી, બાજરી નથી લોટ હારો આવતો.
બાજરીનો લોટ નથી સારો થતો એમ ને? તો ઘંટી નવી બીજી લઈ લેવી છે, બદલાઈ નાખવી છે?
ના રે ના, બીજી હોય કે આમ આ ઘંટીમાં હાલતું જ નથી કોઈને.
હા એવું છે,
આપણે ઓલી ઘંટી તો ક્યાં હાલતી?
બધા બાજરી બીજી જ ઘંટીઓ કરાવે.
બાજરી દળાવા જવું પડે.
કઈ વાંધો નહીં, આપણે ક્યાં ઘૂસે કા.
હા,
અને આમે તમારો ભત્રીજો છે,
ભત્રીજો ક્યાં દળી દે તો ત્યાં જ થઈ હવે. તે કેમ ગાડી એટલી બધી ફેરવી નથી આમ
ત્યાં ગાડીઓ આડી હતી તો શું કરું કયો.
ઠીક એટલે
આના ભત્રીજા પાસે નથી દળાવતા, તો તમને ગયા વ્લોગમાં પેલા વ્લોગમાં કીધેલું શું કામ નથી દળાવતા.
ગોલીનો એમ કે બેહો કા એમ કે પાછા આવજો એમ કે મીનમાં જાઓ, મારે ધક્કો બીજી વખત ખાવાનો રહે ને.
એમાં શું વાંધો, બે આય ને અને ઓલા ભાઈ બિચારા ઉભા ઉભા દળી દે એમ ને.
હા, એ આગળ ઊભા ઊભા તરત જ દળી દે.
હા પછી પછી હાલવું ન પડે વધારે.
જવું પડે એટલું બધું હાલવું પડે થોડું બધું હાલવું પડે. હે હમ
આ એટલો વજન ઉપાડીને વયા જાવ, કેટલું થાય તો એ પાંચસો મીટર જેવું થાય, અડધો કિલોમીટર જેવું થાય. અડધો કિલોમીટરથી થોડુંક ઓછું થતું હશે. એટલું આગું થાય તો બાજુ આ ડબ્બો આખો ભરીને પાછા હાયલા જાય. ઘણા દિવસથી છે ને દિવાળી પહેલા આનો કાચ ખરાબ થઈ ગયો હતો, મતલબ મિરર ઓટોમેટિક થતો નહોતો. આજ રિપેર કરાવવા આવ્યો છું અત્યારે. આ થોડોક ફાઇનલી ટાઈમ મળી ગયો એટલે આજે રિપેર કરાવી નાખીએ. ચાલો આજે બપોર પછી લગ્નમાં જવાનું, આગળ ઘરે જઈએ પછી ઘરનો મસ્ત આ લગભગ હજી કલાક વહી જાય એવું લાગે છે મને. જોઈએ હવે કેટલો ટાઈમ લાગે. રિપેરિંગ કાચ કરાવવામાં બહુ મોડું થઈ ગયું. બે વાગે ઘેરે ભેગો ને ઘેરે મહેમાન હોય એવું કેમ લાગે, બગડે લાગે, નકર કે દોઢ વાગે પછી તો શાંતિ હોય, કેમ કે ટ્યુશન વહી ગયા હોય છોકરા. લે બેનો પધાર્યા છે, આવો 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 ભાવનાબેન.
જાની તું હું જાની બાપા.
કાકા ઘરે હોય એમાં.
શોપિંગ કરવા આવ્યા છો
આ મારો વીરો કેવા સરસ શૂટિંગ કરે છે ને તું ઊભી થઈ ગઈ.
તો?
આ વીરો સુંદર
ના, એક્ટિંગ કરે છો, કેવી એક્ટિંગ, કેવી સરસ એક્ટિંગ કરે.
એમ જોઈ ને આ દયાબેન ઊભા થઈ ગયા. વીરો સુંદર શૂટિંગ કરતો હતો. આ દયા જેઠાલાલ નથી આવ્યા.
જેઠાલાલ નથી આવ્યા ને? બે વાગી ગયા, થઈ ગયું બહુ મોડું ને ભૂખ એ બહુ લાગી ગઈ છે.
હું બગડાટી કરી બપોરે.
લે, હે ઓહો, હું તાતા તો તમને ખબર નહોતી ને આવ્યો બી આવ્યા એટલે બગડાટી જ હોય, એમાં બીજું કઈ હોય?
બપોરે હું નીકળી બગડાટી કરી.
આયા બીજું
મારે આવું ખાવું છે. લે, તારે તો ઘી કેળા જ હોય હો કાયમી.
આપણે બે એકમાં ખાઈ ને.
કર દો કે ભેગો કર દો.
હે
ભેગું ભેગું આ બે આમાં ખાઈ લે ભેગું.
હાલ છે એક માલો,
કાપી દો એક.
એક કેળું કાપ દો.
એક કેળું નાખી દે. હા, ઘી કેળા ભાખરી.
કાકા હવે ન હોવાનું હોય.
બે વાગ્યાના પંદર મિનિટ જો હવે જમી કારવી નવરા થઈ ગયા છે. બાયુને બિચારીને હું હોય, પણ હવે નણંદો આવ્યા છે તો શું કરવું?
વાતું
નકર સવારમાં વહેલી જઈ ગયું હોય ને એટલે હું હોય બેયને, પણ આને કઈ ખબર પડે નહીં બેયને.
બપોર વચ્ચે આવી.
આ બેયને કઈ ખબર પડે નહીં, બપોર વચ્ચે આવ્યું, નકર બે વાગે કોઈની ઘેર જવાય?
એમ નહીં, એમ નહીં, અમારે ઘેરે રિવાજ છે સાડા અગિયારે જમી લેવાનું, બે વાગે ત્યાં ઉઠી જવાનું.
હા,
ઘડિયાળમાં જો હવા બે ત્યાં પંદર મિનિટ પંદર મિનિટ એમ અમને થોડી ખબર છે બચ્ચું ભાઈ હુચ્ચું રેચ્યું છે.
પણ તાર ઘેર રહેવાય ને, અમાર ઘેર થોડો એવો રિવાજ છે. અમાર ઘેર આગળ જોયું ને તો હું કેટલા વાગે આવ્યો?
હા, કાંઈ એ જઈ આવ્યો તું એ ક્યાં અમારે જોવાનું છે? તો ધંધા કરવા ગયા હોય તો મોડાઈ આવે.
હા, તો અમારી ઘરે છે ને એમ પાછ કવરાઈને હોય. તમારે જેમ ઓલા બિચારા ભૂખા તરસા ન હોય, એવો એવો હોય.
હા, તો એ તો એમ જ હોય ને. અમારે અમારે હે
આ જાવ બેઠી હોય ત્યારે કેટલો ફટાફટ.
હા,
અમે અમે સાડા બાર જમાડીને આવીએ.
અમારે ખાઈ પીને જ જશે. જો અહીંયા સબૂતમાં બેઠી છે, પૂછ લે કઈ જમી લીધું.
સાડા બાર જમાડીને
બિચારા ટિફિન ના ડબલા લઈને વૈયા જાય.
જમીન પૂછ લે, આમ પૂછી લે જાય.
જમીન કાંઈ નહીં, ટિફિન ના ડબલા લઈને જાય.
પછી નીકળી જાય બ્લાઉઝ નો કટકો લઈને સપાવા આવી.
હે, હું લઈ?
બ્લાઉઝ નો કટકો લઈને નીકળી જાય સપાવા આવી.
હા હા, કરવા જાય ને અહીંયા કરે રખડવા
બપોર વચ્ચે કોઈને હુવાય નહીં
એને
બપોર
દે કા?
એને અમને પૂછ્યું હોતી કે તમારે શું લેવા જાવ, તો અમે કહી દીધું જે હતું ઈ.
વચ્ચે.
કા પછી આવી
આવું છે, બોલો, આવી બેનું છે, હક લેવા દે નહીં અહીં બપોર વચ્ચે તે.
જાવું પડે કોઈ ઘેરે થોડા જઈ છે કા?
હા ભાવના બેન, તારો વજન કેટલો છે?
અઠ્યોતેર
પાણી કેટલા લીટર પીવો દિવસે?
ઓય બાપા,
પાંચ
કમ્પ્લીટ પાંચ પી જાવ.
પાંચ
આગળ એક હારે કેવડા બે ગ્લાસ પીધા તો પેટ નહીં ફાટી જાય?
એમ થોડું ફાટી જતું છે.
તો હું હું સવારે કવડો ગ્લાસ પાણી પીઉં છું ગરમ પાણીનો.
બસ એક ગ્લાસ.
હા, નો એ તો
હે
પણ તમારે એમ નહીં પાણી પીવાનું.
તો
સવારમાં સાત વાગે ને ત્યાં એટલું પી જ લેવું એવું નક્કી કરવાનું. પાણી પીવા હાટુથી વહેલું ઉઠવાનું.
તો જ પૂરું થાય કા?
પછી તમે
વેલા તો ઉઠે જ, છોકરા
વહેલા ઉઠતી હોય તો હા, પાંચ વાગે ઉઠ,
તો પાણી પીવો ને તો થોડો પણ પાણી પીવો ને સાત વાગે ત્યાં એ તો કરવા તો આવવું પડે ને, બધું થાય
પાણી પાય પીવે નહીં.
ભલે ને જવું પડે પણ પાણી તો પીવાનું ચાલુ જ રાખવાનું, તો જ થાય.
તો જ સારું થાય ને. હા, એમ તો સારું થાય, તો સારું થાય.
આજથી જો હું પાણી પીવું, હું ઓફિસે બે બાટલા પી દઉં આખા દિવસમાં.
એમ નહીં, બે બાટલા ભલે ને ઓફિસે પીઝા, પણ સવારમાં તું ઉઠીને એક ગ્લાસ પીશો ને એની જગ્યાએ ત્રણ ગ્લાસ
હા,
ઈ ક્યાં પીવે છે ઈ પૂછો જ ક્યાં
પીજે ને બે પી
હું ક્યાં પીવું ખબર છે?
પીવે છે બેડ ઉપર
રૂમમાં મારી.
હે, બેડ ઉપર એ ભલે ને પણ પલોઠી વાળીને તો
પીવે તઈ
હા, આ આ પરાણે જગાડીને પાય, પોતે નથી પીતી, મને પાય છે.
પીવે.
હું અહીંથી લઈ જાઉં તઈ પીશે.
બોલો, તું પીશો? તું પીશો? એ નથી પીતી.
પાણી હવારનું સાસુ છે, પછી તમે ભલે ને પીવો ગમે એમ, પણ હવારનું ઉઠીને પાણી પીવાનું હાસુ.
ગરમ પાણી મસ્ત આખો ગ્લાસ પી જાવ ને એટલે ઓટોમેટિક જાગવું પડે થોડીક વાર થઈ જાય. ન જાગવું હોય ને તો એટલે કાંઈક તો એટલે પાય છે. જો અત્યારે ટાઈમ થયો છે પાંચ વાગ્યાના પચીસ મિનિટ અને નૈતિક ને દાદા ને અભી ને હું અમે બધા અત્યારે ઘેરે બેઠા છીએ. જવાનું છે એક લગ્નમાં, પણ લગ્નમાં આ ભાઈ નથી આવવાનો, ઓલો ભાઈ નથી આવવાનો.
લગ્નમાં જ આવવાનું.
તમે બધા લગ્નમાં કેમ ન આવો? શું થાય તમને?
કાંઈ ન થાય.
તો કેમ આવતો નહીં?
બીજાના લગ્નમાં મજા ન આવે.
દાખલા ગણવાના.
દાખલા ગણવાના છે. ઓહો, ભણવામાં લાગી ગયા છોકરા હમણાં. દાખલા ગણવાના છે એટલે લગ્નમાં નથી આવવાનું. હું હવે કે હવે કે કે
કાંઈ ન આવ્યો હોય પાછા ફોટો.
અભિભાઈ ને છે ને દસમાનું બોર્ડ ની એક્ઝામ છે, એટલે ટકાવારી ઉપર એની ગિફ્ટની માંગણી અત્યારથી કરે છે કે ભાઈ નેવું ટકા આવે તો એટલા, પંચાણું ટકા આવે તો એટલા, ચોરાણું ટકા આવે તો આ એમ. તો બોલ કેટલા ટકા શું જોઈએ હવે કહેતો? સાયકલ રિપેર કરાવી દે નેવું ટકા, બરાબર? હે સાયકલ
એવો એવો કઈ વધારે વધારે હોય નહીં આપણે તારે.
હા, આ તમ તાર નો આવે તોય નહીં લઈ દઉં, લઈ આવે તોય નહીં લઈ દઉં, બસ કાંઈ
હા, તારે તારે જોઈએ કે નહીં? નખરા કરતા કરતા દાંત કાઢતા હતા બેન ભાઈ બે. શું હતું કે અરે કાંઈક હોયા વગર વળે એ ખખડી પડતી હતી.
કાંઈ નહોતું. હું હું એની સામે તો એને નકર દાદા.
હું કામ કાંઈક તું આમ આમ રોટલા રોટલા કાંઈક બતાવતો હતો. હું બતાવતો હતો? હા, શું કે તો જે હોય તો હું કહેતો કે તો કે
કીધા જેવું નહીં હોય દીકરાને, એટલે નથી કહેતો.
નહીં. ઓલી જાનુડીને આમ આમ કંઈક રોટલાની એક્શન કરે ને તો ઓલી ખખડી પડતી હતી દાંત કાઢતી કાઢતી. રોટલો નહોતો ખાવો એમ હતું કંઈક. શું હતું? રોટલી.
હે તને એટલે ના નથી પડી લિપસ્ટિક ની જાનું?
ઓલ યુકે વાળી છે.
પણ યુકે વાળી હોય તોય નહીં લગાડવાની, ભલે ને કેમિકલ હોય, તારે જરૂર નથી.
નહીં તમે
હું કામ લગાડશો ખોટે ખોટે? હે નહીં નહીં, તું રહેવા દે, તું ડાયો થામાં. તો હાલો હાલો લગ્નમાં ન થવું કેમ તમે? હા હાલ ની ભાઈ, હાલ ને હાલ ને, મારે હારે બે જ અહીંયા. તું કાલ કોક પૂછતું તો તું રિહાણો છો મારે તો કેમ આમ મોઢું આમ દાંત કાઢતો નથી? શું છે
કાંઈ નથી.
કઈ આમ પ્રોબ્લેમ છે કે? તો કેમ કઈ બોલતો નહીં?
કાંઈ નથી.
બે હાડી પહેરી છે પાછી સુપર.
અને
જા, આણે મસ્ત હાડી પહેરી ગ્રીન ને.
દરરોજ હવે હાડી પહેરવી જોઈએ. આ ભીહા કેટલા પડે છે, ક્યારેક પહેરવી પડે.
હે હા હા
દરરોજ હાડી પહેરવા મળવી છે એમ.
કેમ
બહુ ભીહા પડે, સાડી પહેરવી પડે ને હવે.
ક્યારેક ક્યારેક પહેરો એટલે ઘેરે ડેલી ચાલુ કરી દો. હાડીઓ સારી લાગે છે. શું કેવું નહીં, હાડી લાગે કે નહીં હાડી તાર મને?
બસ પાછા ફોટો લાશ કાઢવી પડે એને.
લાજ કાંઈ ન કાઢવી પડે.
લાસુ કાઢશે તમારે બહુ.
હા તારો
એ તને કેવું લાગે?
ઓ ભી.
લતા કરો.
આને ન હોય પણ હવે.
બારને.
દોઢ હા પાછી લાશ.
લાશ કાઢી બાએ બહુ લાશ કાઢી.
હાલો, તો આ છોકરાઓ તો લગ્નમાં નથી આવતા, જાનુબેન એક આવે છે.
તુજકો બના કરકે તુજકો બના કરકે જાએંગે
બે ભાઈ દિન સોફા હરખા કરી નાખજો મારો દીકરો.
અરે તમે જાવ એટલી વાર.
હાવ હરખા કરી નાખજે, હાવ એટલે હાવ આગળ. શું છે પણ આ એક બગડાટી? એ આ લેઠી ઉતર ડાન્સર, તમને બધાને મૂકી આવવાના છે.
હોસ્ટેલમાં મૂકી આવવાના.
તું
તો જઈએ છે હવે લગ્નમાં. છ વાગો પાંચ મિનિટની વાર છે ને બહાર બહુ ટ્રાફિક છે એવા સમાચાર છે આગળ.
વજન વધી ગયા નથી આવતું, બોલ બોલ જ કરે છે.
તો એ હું હા ઘટાડે છે.
તું ઘટાડશો એટલે
કેટલો ઘટ્યો એનો?
પાંચ કિલો.
છ કિલો.
કોણ છે?
હાલો, ઊભા નથી થવું, હાલ જવું નથી.
હાલો.
બે ને પણ હાડીઓ ખરેખર હાડીઓ લાગે છો તમે. આ હાડીઓ ઘરે પહેરતી હોય હે તો થાય ને.
હા, પેલી પછી પહેરાય.
બહુ મસ્ત સાડીઓ લાગે છે. જોજો કાલ કોમેન્ટમાં તમે જોઈ લેજો, હાડીઓના વખાણ હશે, તમને કહી દઉં ને.
હે
હા, આને બાને તૈયાર કરવા છે. સોટલો સોટલો તારે એ ભૂત તું રહેવા દે.
આનો ફોન આનો લેવાનો છે. કેમ?
આમ હોય કઈ આમ જો જો તો જો
જોઈ ખેંચે કેમ તો
નાડું પકડે એમ પકડી રાખ્યું. હું કેમ કાઢું?
વાળ ક્યાં બહુ બાને.
બહુ મને તને એટલે
આ ગાંઠું નું ખેહાઈ ખેહાઈ કરીને બધી ગાંઠું રાખે.
આમ હોય કે
આમ નો હોય, આમ
પણ આમ જોત ખરા તમારે નકરી ગાંઠું.
બહુ ખુશ એટલું પણ વાળ એટલા જ ઉતરે છે ને.
પણ બા ગાંઠું કેટલી છે તમારે? ઘૂસ્યું છે નકરી.
તો ઉતરે તો એક વાર ઢવળીને ફેરવીને મૂકી આમાં.
અરે અઢાર વખત કાયમ એટલા નીકળે લે,
શું લેવાનું છે? ગાંઠું કઈ છૂટા જ નથી રાખતા, વેળા કરે.
પણ તોય એમ નમ
તમારે શું લેવાનું છે?
હું તો નથી રાખતી તોય મારે વળે જો, એટલે હું તો આમ કરીને આમ
ચોટલો લઈ લે.
તું તો છે ને છૂટા વાળ ને જીથરાળી થઈને આટા મારે ને એટલે તારા તો વળે.
અંગોઠો લઈ, એટલે હું તો જો આમ અંગોઠો જ લઈ લઉં.
હવે નીકળી ગયા છે લગ્નમાં જવા માટે. તો જાનુબેન આગળ દાદા પાસે બેસી ગઈ છે અને ત્રણેય લેડીઝ પાછળ. વિજયભાઈ ડાયરેક્ટ ઓફિસેથી કદાચ ટાઈમ મળશે તો આવશે ને બાળકો છોકરાઓ તો હવે કોઈ આવવાના નથી. ચાલો હવે લગ્નની મજા લઈએ અને જો ત્યાં વીડિયા લેવાશે તો લેશું, ફરજિયાત નહીં, કેમ કે
ઈ તો કયો કોના લગન છે? ઈ તો કયો કોના લગન?
અનુકૂળતા હોય તો
લગ્ન છે અમારે દીકરી છે જલપા, એની નણંદના, આપણે રાકેશની બેન છે ને જલપા, એને નણંદના લગ્ન છે ને ત્યાં જવાનું છે.
આમ દબાય, આમ દબાય.
જલપાની જલ્દી દીદી.
જલપા એ જલુ દીદી, એનું નામ જલપા છે. આમ હોય કે એટલા ગ્લાસ હે આ જોત ખરા.
રાકેશભાઈ ન્યારી લઈ આવે માર માર માર.
જાને મીઠા આવી તમે જોયા આજે.
નાનું લાવીને મૂક્યા, અમે આગળ જોતા હતા એ થોડા આઈડિયા છે હવે.
એ તો પડ્યા છે ઓલા.
જો બધા મસ્ત બેસી ગયા. જઈલું હું ખાધું તે? હે ખાઈ લીધું તો ખરા બધા જ્યુસ નહીં, અમે તો જ્યુસ નતો આવ્યો અમારે તો. હે
હવે લાડલા થઈ ગયા, પી લ્યો.
જો બધા,
હું આ બધા
હા, એટલે બધા જો જીક બોલાવે છે. જ્યુસ ને ભાત સુધી પહોંચી ગયા છે અને જાનુ ને બા અને ભાનુ ભાભી ને બધા નીચે બેઠા છે. રેખા ભાભી રેડી છે ને?
આમ થોડું હોય, અહીંયા ઉપર બેઠા ને ગૌઢા
તો એ હું કેવા હાટું જાય વિડીયો ચાલુ કર્યો ને એટલે.
She's so sweet like jasmine. I just gotta have it all you, oh you. She's so sweet like jasmine. I just gotta have it all you.
હવે જો લગ્નમાં છે ને ગૌઢા માણસ જવાબદારી આ હોય, છોકરાને હિસકાવાના હાસવાના. અહીંયા લગ્ન એની રીતે થયા કરે અને ડોસ્યું બધા જો આવું કર્યા કરે. ભાનુ ભાભી લિસ્ટમાં આવી ગયા.
મેં હાલ એકલી જ બેઠી છે, જાવ.
હાલો તો આવું છે તમારે કે હું મારા પપ્પા જાય છે, આવું હોય તો હાલો, લગ્ન કરવા લગ્ન કરવા, જે કરવું હોય.
લગ્ન કરવામાં તો
નીકળી ગયા છે લગ્નમાંથી, પણ અડધા ગુલાબ ને ભાભી ને એ ત્યાં જ છે, કેમ કે વિજયભાઈ બહારથી ડાયરેક્ટ ત્યાં આવ્યા ને તો એની ભેગા સાંજે વહી આવશે. એ બધા લગ્ન પૂરા કરીને આવશે કમ્પ્લીટ. ને અમે થોડાક લગ્ન અધૂરા હતા ત્યાં નીકળી ગયા, કેમ કે ઘેરા છોકરા એકલા છે તો એટલે નીકળી જાય છે.
મારે થઈ સોરી બાકી.
ને આગળ વેદાંત કદાચ બહાર વાંચવા વયો ગયો છે, તો અભિ ને નૈતિક બે જ છે ઘેરે. ચાલો હવે ઘરે જઈએ અને ઘરની મજા લઈએ. ચોપડા લઈને બેઠો છો મારો દીકરો, એકલો બેઠો. હે ક્યાં ગયા બધે?
આડવડો ગયા.
આડાવડા. તો એક જ સીધો બેઠો એમ ને, બાકી બધા આડાવડા. ઘડિયાળ બડિયાળ ના શું કહેવાય એને, ઓલું પહેર્યું એને, લો ઓઘી ઓઘી, હું શું કહેવાય આને, હુડી હુડી.
હોડીએ તો
હે ની એક્ઝામ છે બેટા?
ગણિત. એક્ઝામ તો એસએસની છે.
આપણી ફેવરેટ. હે,
એક્ઝામ તો એસએસની છે.
પણ તૈયારી ગણિતની ચાલે છે એમને. એસએસમાં તો કાંઈ વાંધો જ નથી,
એ તો હવે આ એક્ઝામના આગલા દિવસે ગોખી લઈ.
ગોખવાનું હોય. આ ગણિત માળું છે ને થોડુંક અઘરું પડે કા. તો નવ વાગવાના પાંચ મિનિટ થઈ છે ને ઘેરે પહોંચી ગયા છે ને ઘેરે એક છોકરો મહેનત કરે છે. અભી તો ક્યાંક એના દોસ્તારો પાર્ટીમાં ગયો છે, વેદાંત ગયો છે ક્યાંક વાંચવા પાછો. એટલે હમણાં છે ને ભણવામાં બધા લાગી ગયા છે, ચોપડાના પૂરા કરી દેવાનું, જેટલું લખ્યું છે ને એટલું બધું વાંચી નાખવાનું છે. શું કેવું? હે, તો એ ભેગું થઈ રહે. શું કેવું? એ નહીતા તને આ નખ કાપ ખાવાનું કેટલી વાર ના પાડી મેં? હું તને હજી તારા મમ્મીએ ખાવાનું નથી આપ્યું તને?
ખીચડેલા ભાઈ, હું તો કહું કંઈક લાવશો કોકો બોકો, કાંઈ લેવાને બધા એમનું એવા.
અરે અરે, તારે મને ફોન ન કરે કોકો લેતા આવજો તો હું ફોનમાં તને ના પાડી દે.
એ તો હજી લઈ આવું, મેં એની હાટુ જ ગાડી ઘરે રાખી.
એમની ફોનમાં તને ના પાડી દે તું એમ. તારે કોકો પીવોસ? જા લઈ મારો દીકરો, હાલ હાલે
આવો પૈસા.
હાલે, જાઓ ગાડીમાં પીડા, જા લઈ લે. હાલો, આ છે ને નૈતિકના આજ કોકો પાઈ દઉં છું, એટલે આજે એની ફરિયાદ પૂરી થાય. જો કેવો મોજમાં આવી ગયો. આજે ફરિયાદ પૂરી થાય છે એટલે હવે કાલથી છે ને પાછો રેગ્યુલર આપણા બ્લોગમાં આવે. એટલે તો હમણાં રેગ્યુલર નથી આવતો.
ફરિયાદ નહીં, જરૂરિયાત.
હે હા,
જરૂરિયાત. ફરિયાદ નહીં, જરૂરિયાત.
જરૂરિયાત, કોકોની જરૂરિયાત થઈ છે એમ નહીં. હમણાં કેદુનો નૈતિક વ્લોગમાં નથી આવતો. બધા મને કોમેન્ટમાં કહે કે તમે નૈતિકને વધારે લેજો, નૈતિકને વધારે લેજો, પણ ખબર નહીં હમણાં કાંઈ બોલતો જ નથી. હવે કંઈક એના હાહરાવાળાએ કંઈક કીધું હોય તો વાત અલગ છે, એવું કાંઈ નથી ને લા? હે, અરે હા હારા કવરાવતા મને કહેજે હો.
ના રે ના,
નથી કવરાવતા? હારા છે એમ ને?
છે જ નહીં કોઈ,
ના રે ના, પેલા તેના પક્ષમાં બોલતો એમ બોલવા મળ્યો. હે,
છે જ નહીં કોઈ,
હશે ક્યાંક નથી તો એટલો બધો મૂંઝાયેલો કેમ રહેશો પરણેલા માણસ આદમીની જેમ?
કોઈ નથી.
હે, કેમ કંઈક જવાબદારી હોય?
પ્રેશર વધી ગયું છે.
મેથ્સનું પ્રેશર વધી ગયું ફાઇનલ એક્ઝામનું, તો હજી ઇન્ટરનલ જ હાલે છે ને
ઇન્ટરનલ.
મને એમ થાય,
હમણાં? ઇન્ટરનલ હાલે ને મને એમ છે ચોપડા તૈયાર થયા નહીં થયા હોય હજી.
મને એમ થાય,
હજી તો ચાલુ થાય ચોવીસે.
ચોવીસે ચાલુ થાય છે, તો એના માટે બુકો પહેલા તૈયાર કરવી પડે ને એવું બધું હોય કે નહીં?
તો કંઈક
બુકુ તૈયાર કરીને એ તો નવ નથી પડી, એમાં ન વાંચી લઈ.
વો ભી સહી હે.
એ છે જ નહીં.
સરસ, કાંઈ વાંધો નહીં. તો તૈયારી અને કોકો વાળી વાત કરી દીધી એટલે એટલે હાલી જાય ને.
એવું છે.
તો કેટલી વાર પાવો ને? કોકો હજી પીને બેઠો છો.
રોજ કહેતા હોય.
અરે ભાઈ, ખોટું બોલે છે, ક્યાંથી પીધું હોય?
આવી ગયા એમને લગ્ન કરીને? વહેલા આવી ગયા કેમ? બે પૂરા કર્યા નથી લગ્ન કાંઈ તમે?
લાડવા ખાઈ ગળામાં બાકી ફેરા ફરતા.
હા, ને કેમ લગ્ન પૂરા કરવા હતા ને કેમ ભાઈ આવ્યા?
બધા વી એવા પછી
નૈતિકને કોકો પીવો છે. હું તો બે દી પહેલા પાયો તો તારે પાવો પડે.
તો હું પાઈ દઉં દીકરાને કા.
દીકરાને થોડો મેં ખાલી દીકરાને પાયો, દીકરાને માને ને દીકરાને પપ્પાને ને બધાને પાયો. નહીતા તો તારે પાવો પડશે.
મારા પાસે કેવા પૈસા?
તો મને શાકવાની ખબર પડે.
હોઈ જા.
કોઈ દાદા નીંદરમાં પાઈ દેવ.
નીંદરમાં મોઢ સાડીને ખા નહીં.
નીંદરમાં હું થોડી પીવું, નૈતિક પીવે. તુંય પી લે કોકો છે.
કોકો તો કોકો તો બધા પી લે.
જીભને સ્વાદ આવે કા નૈતિક? નૈતિક પાતો હોય પી
કોક કહેતું હશે આ બધા નકરા કોકા જ ઢીસા કરે. કોમેન્ટ આ જોતા હોય ને કહેતા યાર હોય ત્યારે કોકાની જ વાતો હાલતી હોય, કોકાની.
કોણ આવતો હોય એ પીવે ને.
જો નૈતિકની ઈચ્છા પૂરી થઈ ગઈ, કોકો આવી ગયો. આ કોકો પાછો કંઈક બીજેથી લેવા લાગે. ક્યાંથી લેવેલા? હે, ક્યાંથી?
કિડ્સ કિડ્સ કિરીટ્સ
કિડ્સ કિરીટ્સ એ ક્યાં આવ્યું?
વાસ્તુ સર્કલ.
વાસ્તુ સર્કલ હતી.
ન્યા કેમ ગયો?
અને અહીંયા જો શુભ મુહૂર્ત ઢોળવાનું કરી નાખ્યું. એટલા કોકાટો આગળ ત્રણ જણા લાંબા થાય, ગ્લાસ લાંબા કરશે, વધે છે વધે છે.
ગ્લાસ નમી ગયો. એવું નથી.
અહીંયા આમ કટિંગ આમાં આ બોલી નો ભાવ ઓલી હોય ને મસ્ત ઢાંકણા વાળું આવી સારું આવે કા.
એ હારું આવે, ગ્લાસ નમી ગયો.
હમ એટલે સાડા દસે જાનુબેનને ગોતવા નીકળવું પડ્યું. જો આ છોકરા અહીંયા રમે છે અને જાનુ હજી પાછળની શેરીમાં આટા મારે છે. શું છે?
શું છે? શું છે? શું છે?
હે, પછી ખબર ન પડે કેટલા વાગ્યા એમ?
કેટલા વાગ્યા?
હું વાત હું લાગી ગયા તા?
કેટલા વાગ્યા?
વાત વે નો લગાય ને પછી વાત વે લાગી ગયા તા તો અગિયાર વાગી ગયા.
કેટલા વાગ્યા? હવે અમને વિડિયો દેખાડો. હાલો, ખોટું બોલે છે.
તમને ખબર નથી પડતી બે ને?
હવે અમને વિડિયો દેખાડો.
વિડીયો આજ નો જોવા મળે, કાલ જોવા મળશે. કાલ જોઈ લેજો.
ના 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 ના, આજે દેખાડો.
હાલો હાલો. રાતના અગિયાર વાગ્યા છે અને અહીંયા આપણે વ્લોગ આપણે એન્ડ કરવો છે. ક્વેશ્ચન આન્સર આજે નથી લીધા, કેમ કે કાલે આપણો વ્લોગ આવ્યો નહોતો, એટલે સ્વાભાવિક છે કે ક્વેશ્ચન પણ ના આવે. બેન કોકો પીવે છે, બધા પીતો તારી પહેલાં, એટલે એ બે બતાવે છે બેન. એટલે નખરા હમાય નહીં. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. લગ્નની મજા બાદ ફરીથી રેગ્યુલર વ્લોગ કદાચ કાલથી ચાલુ થઈ જશે. હવે રજા ન પડે એવી હું તે ટ્રાય કરીશ. ચાલો તો હવે મળીએ હવે આવતીકાલે નવા વ્લોગમાં. તો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ હવે આવતીકાલે.